જાણીતા કવિ એવા ભગવતી કુમાર શર્માની એક કવિતા, કવિતાનું નામ છે ક્યાં ગયો. આંસુના ઝુમ્મરોનો એ શણગાર ક્યાં ગયો? ભરતો હતો હું ઉર્મીનો દરબાર ક્યાં ગયો? આકાર ક્યાં ગયો ને નિરાકાર ક્યાં ગયો? માણસના નામે ઈશ્વરી અવતાર ક્યાં ગયો? આકાર ક્યાં ગયો ને નિરાકાર ક્યાં ગયો? માણસને નામે ઈશ્વરી અવતાર ક્યાં ગયો? મારા મરણની નોંધ તો એમાં નથી લખી, મારા મરણની નોંધ તો એમાં નથી લખી, પડછાયો મારો આંચકી અખબાર ક્યાં ગયો? ધુમ્મસના રાજહંસનો કલરવ મેં સાંભળ્યો, ધુમ્મસના રાજહંસનો કલરવ મેં સાંભળ્યો, પૂછો નહીં કે છોડીને હું ઘરબાર ક્યાં ગયો? બોલાશ છે પરંતુ ઉછીનો છે, બોલાશ છે પરંતુ ઉછીનો છે, શું કરું? મારો હતો જે પોતીકો સુનકાર ક્યાં ગયો? કરતો હતો એ વાત ધુમાડા વિશે સતત, કરતો હતો એ વાત ધુમાડા વિશે સતત, માણસ હતો એ પોતે ધુઆધાર ક્યાં ગયો? આ શૂન્યતાનો શાપ સહન શી રીતે કરું? આ શૂન્યતાનો શાપ સહન શી રીતે કરું? તારા સ્મરણોનો જે હતો આધાર ક્યાં ગયો? કવિ શ્રી ભગવતી કુમાર શર્મા.